આજરોજ અંકલેશ્વર તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળની સાધારણ સભા સનત રાણા હોલ, અંકલેશ્વર ખાતે મળી. ગુજરાત રાજ્ય કર્મચારી મંડળના પ્રમુખ શ્રી આદરણીય નિર્મળસિંહ રાણાના પ્રમુખ સ્થાને સભા યોજવામાં આવી, જેમાં પ્રાર્થના બાદ સ્વર્ગસ્થ સભાસદોને શોકાંજલિ આપવામાં આવી. ત્યારબાદ મહામંત્રી શ્રી ઠાકોરભાઈ વાલજીભાઈ પટેલે ગત સભાનું પ્રેસિડેન્ટ વેચાણ લીધું. ત્યારબાદ આમંત્રિત મહેમાનોએ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું. મંડળને દાન આપનાર દાતા શ્રીમતી જોહરાબેન શેખનું સન્માન કરવામાં આવ્યું. નિવૃત્ત થતા પ્રમુખ શ્રી ભગવાનભાઈ પટેલને વિદાય સહ સન્માન આપવામાં આવ્યું. તેમજ નવનિયુક્ત પ્રમુખશ્રી તરીકે શ્રી કનુભાઈ રણછોડભાઈ પટેલની નિયુક્તિ કરી તેમને સન્માનિત કરવામાં આવ્યા. આજની સભાના પ્રમુખ શ્રી નિર્મળસિંહ રાણાએ સ્થાનિક તેમજ રાજ્યના નિવૃત્તોના પ્રશ્નોને વાચા આપી હતી, તેમજ મંડળની કામગીરીનો ચિતાર આપ્યો હતો. સભાસદ શ્રી સાકિર શેખે આભાર વિધિ દ્વારા સૌનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.